Savarkundla ખાતે સત્તર માસ એએસપી તરીકે ફરજ બજાવતા વલય વૈદ્યની એસપીના પ્રમોશન સાથે બદલી. Savarkundla ડિવિઝન ASP વલય વૈદ્યની બઢતી સાથે બદલી થતા ભવ્ય વિદાય સમારંભ યોજાયો હતો. savarkundla ખાતે છેલ્લા સત્તર માસથી એએસપી તરીકે ફરજ બજાવતા વલય વૈદ્યની એસપીના પ્રમોશન સાથે બદલી થતા savarkundla ખાતે પોલીસ પરિવાર દ્વારા ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. આ વિદાય સમારંભ દશા શ્રીમાળી જૈન બોર્ડિંગ ખાતે યોજાયેલ, જેમાં amreli એસપી સંજય ખરાત સહિત સમગ્ર જિલ્લાના પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી અને ત્યારબાદ પ્રાસંગિક વક્તવ્યો બાદ એસપી વલય વૈદ્યએ savarkundla ડિવિઝનમાં પોતાની ફરજ દરમિયાનના સંસ્મરણો વાગોળ્યા હતા. savarkundla પોલીસ દ્વારા પણ એક અધિકારી તરીકે તેમની પ્રશંસા કરી હતી અને એવું પણ જણાવેલ કે તેમની સાથે કરેલ કામગીરી આજીવન સંભારણું બની રહેશે.
સાહેબના પિતાશ્રી પિતાશ્રીને દીપ હરતો મેં પાતમ દીપ જ્યોતિ નમસ્તુતે. કોઈ પણ શુભ કાર્ય, મંગલ કાર્યની શરૂઆત આપણે દીપ પ્રાગટ્યથી કરતા હોય ત્યારે ફરી આપણે તાલીઓથી વધાવીએ. છે એક એવો મિશ્ર પ્રસંગ છે કે જેમાં અહીંયા ડિપાર્ટમેન્ટ સાથે જે
સત્તર મહિનાના મારા ડ્યુરેશન દરમિયાન મારો જે savarkundla એએસપી તરીકેનો ચાર્જ હતો, એ દરમિયાન જે જે અલગ અલગ કાર્યો કર્યા છે, જે જે અલગ અલગ ગુનાની તપાસ કરી છે, અલગ અલગ અરજીઓની તપાસ કરી છે, અલગ અલગ લોકોને ન્યાય અપાવેલ છે. અને આ સત્તર વર્ષના સત્તર મહિનાના કાર્યકાળ પછી મને ઘણું સેટિસ્ફેક્શન છે કે હું ઘણા બધા લોકોને ન્યાય અપાવી શક્યો. મારી જે ટીમ છે એમના થકી, મારા પોલીસ સ્ટાફ થકી અને અમારા એસપી સર, આઈજી સરના કોન્સ્ટન્ટ માર્ગદર્શન અને એમની પ્રેરણા થકી હું જે જે મારા પર એક્સપેક્ટેશન્સ હતી એ બધી એક્સપેક્ટેશન્સ હું ઘણી બધી એમાંથી ફૂલફિલ કરી શક્યો છું. એ બદલ હું ખૂબ ખૂબ આભારી છું મારા સ્ટાફનો, મારા એસપી સરનો, મારા આઈજી સરનો. મને જે savarkundlaની, rajulaની તથા પૂરા amreliની જનતાનો જે પ્રેમ મળ્યો છે, જે સહકાર મળ્યો છે અને જે જે લોકો મારા ટચમાં આવ્યા છે, જે જે લોકો એ પોતાની લાગણીઓ વ્યક્ત કરી છે, પોતે મારી ઓફિસે કોઈ અરજ લઈને આવ્યા છે અને મને ઘણું સેટિસ્ફેક્શન છે કે એ સાથ સહકારને લીધે હું ઘણા બધા લોકોના કામ કરી શક્યો છું અને ઘણા બધા લોકો સુધી અમે પહોંચી શક્યા છે. આ કોઈ પણ જાતની અમારી કોઈ જગ્યાએ ભૂલ રહી ગઈ હોય મારી ઓફિસ તરફથી કે મારા તરફથી, તો એ બદલ હું ક્ષમા વ્યક્ત કરું છું અને મારો પ્રયત્ન એ જ રહેશે કે કોઈ પણ જાતની જે આ બધી ક્ષતિઓ હતી એ દૂર કરું ભવિષ્યમાં અને વધુને વધુ લોકોને ન્યાય અપાવી શકું અને વધુને વધુ લોકોના હું સારા કામ કરી શકું. Thank you. અસ્તુ.